આ મારી ચામુંડા.
આજે વાત કરીશું ગુજરાતભરના સાબરકાંઠાનું એવું નામ સુખદેવ રાવત સાબરકાંઠા વિશે. તો સુખદેવ રાવત એક રિલીઝનથી હિન્દુ છે અને પ્રોફેશનલથી એક સિંગર છે. વાત કરીએ તેમના ગામ વિશે તો તેમનું ગામ સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના કનાઈ ગામના વતની છે. યુટ્યુબમાં તેમના ઘણા બધા સોંગ છે. ખાધું અમારું ઘર બાંધ્યું બીજાનું, નક્કી રાખજો મારી નજરમાં ફરો છો, લોકોના વાદે તું ભરમોણી, ગોળો ગોળો તારા ગામમાં ફરું છું. આ બધા એમના પ્રોફેશનલ સોંગ છે. તે એક સારા રાઇટર છે જેમના યુટ્યુબ પર સો કરતાં પણ વધારે સોંગ લખેલા છે. તેમની એક ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે સુખદેવ રાવત ઓફિશિયલ ચેનલ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ તેમનું ઓફિશિયલ એકાઉન્ટ છે. વાત કરીએ એમના ઇન્કમ વિશે તો દરેક કલાકારના સોંગ અને પ્રોગ્રામ પર આધાર રહે છે. માનવામાં આવે છે કે સુખદેવ રાવતની રાવત સમાજનું રતન માનવામાં આવે છે. તેઓ પોતે એક એક ડાયરેક્ટર પણ છે. તેઓ એક પોતે ફિલ્મ અભિનેતા તરીકે ફિલ્મના એક્ટર પણ માનવામાં આવે છે. સુખદેવ રાવતને ઠાકોર સમાજ, માલધારી સમાજ, દરબાર સમાજ અને રાવત સમાજ ફૂલ સપોર્ટ કરે છે. સુખદેવ રાવતના ઘણા બધા ચાહકો છે. સુખદેવ રાવતને આગળ લાવવામાં અર્જુનસિંહ મકવાણા, દીપક રાવત, સરદારપુર, રમેશ ઠાકોર, વજાપુર, હિતેશ પટેલ અને લોકગાયક પ્રવીણ રાવત. સુખદેવ રાવત ભુવાજીના ગામના દિનુ ઠાકોર, પિન્ટુ વાઘેલા જેવા ઘણા બધાનો સપોર્ટથી આગળ આવ્યા હતા. હાલમાં વાત કરીએ તો એમનું એક મૂવીનું શૂટિંગ ચાલુ છે જેનું નામ છે સંગાત. તેમની ફેમિલી વિશે વાત કરીએ તો તેમના માતાપિતા, તેમના ભાઈ બહેન અને તેમને લગ્ન પણ કરેલા છે.
અને તેમને બે પુત્રો પણ છે, જેમનું નામ છે હિતુલ રાવત, જીતેન્દ્ર રાવત. તો અમને આ પ્રમાણે માહિતી મળેલ છે. તો આ હતી સાબરકાંઠાના સુખદેવ રાવત ભુવાજીની લાઈફ સ્ટાઇલ વિડિયો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતાજી, જય ભવાની.